ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય 16, કલમ 24થી 28. પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારા પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે પામશે. કોઈ માણસ આખું જગ જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? માણસ પોતાનું સાચું જીવન શું આપીને પાછું મેળવશે? કારણ માનવપુત્ર તેના પિતાનો મહિમા ધારણ કરીને તેના દેવદૂતો સાથે આવનાર છે અને ત્યારે દરેક માણસને તેના કાર્યો પ્રમાણે બદલો આપનાર છે. હું તમને ખાતરીથી કહું છું કે અહીં કેટલાક માણસો એવા ઊભા છે જેઓ મૃત્યુને ભેટવા પહેલા માનવ પુત્રને પોતાના રાજ્યમાં આવતો જોશે. આ પ્રભુની વાણી છે. વાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના અનુયાયી થતા પહેલા આપણી જાતનો ત્યાગ કરવાનો તથા ક્રૂસ ઉપાડીને ચાલવાનું કહે છે. ક્રૂસનો માર્ગ દુઃખનો છે પણ મહિમાનો છે. આપણા જીવનમાં આવતા ક્રૂસ જેવા કે દુઃખ, ગરીબાઈ, આપત્તિ, આર્થિક સંકળામણ ને આપણે હસતા મુખે ઉપાડી લઈએ તો ઈશ્વરનો મહિમા આપણી પર થવાનો જ છે. પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને જણાવે છે કે જો માણસ આખું જગ જીતે પણ પોતાનો આત્મા ખોઈ બેસે તો એમાં એ ખાટક્યો શું? એનો અર્થ એવો થાય છે કે આપણી જોડે આર્થિક ધન સંપત્તિ અને ખૂબ વાહવાહ હોય પણ પ્રભુના આશીર્વાદ અને તેમની શ્રદ્ધા ના હોય આપણી પાસે તો આપણે કશું કરી શકવાના નથી. ઈશ્વરનો મહિમા થવો એ આપણા માટે ખૂબ જરૂરી છે. આપણે આપણા દુનિયાવી માનવો પાછળ નહીં પણ સ્વર્ગની વસ્તુઓ પાછળ પડીને જીવનમાં આગળ વધતા રહેવું જોઈએ. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.